નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. શ્રાવણ મહિનો, મહાદેવની ભક્તિ અને એની અંદર પણ નવસારીની જો વાત કરીએ તો નવસારીની આનંદ વાટિકામાં આવેલા ઓમકારેશ્વર મહાદેવ મંદિરના ધામની અંદર દર સોમવારે કોઈક અને કોઈક ભજનીક આવી અને પોતાની વાણીને પાવન કરે છે. તો બીજા સોમવારે જગતની અંદર જેની કીર્તિ વ્યાપ્ત થઈ છે એવા કીર્તિદાન ગઢવી નવસારીના ઓમકારેશ્વર મહાદેવ દાદાના ધામની અંદર આવી પહોંચ્યા હતા અને ત્યાં સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન જીતેન્દ્ર પટેલે સીધી વાત કરી હતી કીર્તિદાન ગઢવી સાથે. અને કીર્તિદાન ગઢવી સાથેની વાતની અંદર નવસારી વિશે એમણે શું જણાવ્યું અને દાદાના ધામની અંદર આવી અને કેવી અનુભૂતિ થાય છે એ વિશે શું જણાવ્યું, ચાલો આપણે જોઈએ સીધો સંવાદ જીતેન્દ્ર પટેલ અને કીર્તિદાન ગઢવીનો.
નવસારીમાં શ્રાવણ મહિનો આવે એટલે આમ તો મંદિરોનો થનગનાટ હોય, પણ કલાકારોના થનગનાટની આપણને આતુરતા હોય, કારણ કે ઓમકારેશ્વર મહાદેવ મંદિર ખાતે દર સોમવારે એક વિવિધ કલાકાર આવતા હોય છે અને એ કલાકાર માત્ર અહીંયા શો કરવા નથી આવતા હોતા, અહીંયા દાદાને ભજન સંભળાવવા આવતા હોય છે. કારણ કે આમ તો કલાકારો હોય છે એની કીર્તિ અલગ હોય છે અને એ અલગ રીતે પોતાનું પરફોર્મન્સ કરતા હોય, પણ નવસારીના ઓમકારેશ્વર મંદિરમાં જ્યારે કોઈ પણ કલાકાર આવતો હોય છે તો એ ચોક્કસ એવી રીતે આવતો હોય છે કે ઓમકારેશ્વર દાદાને હું મારી કલાને ના થકી એમની ભક્તિ કરું, ભક્તિવંદના કરું અને એવી જ સમગ્ર વિશ્વમાં કીર્તિ પ્રાપ્ત થાય એવા કીર્તિદાન ગઢવી આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. કીર્તિદાનભાઈ, નવસારીમાં આમ તો બહુ કાર્યક્રમો કરો અને ઇન્ટરનેશનલ કક્ષાએ, પણ ઓમકારેશ્વર મહાદેવના કાર્યક્રમમાં તમે અચૂક આવો છો અને તમે માત્ર દાદાને ભજન સંભળાવતા ભાવે આવો છો.
અમારા ખાસ સ્નેહી મિત્ર એવા મનીષભાઈ, જે હું હમણાં જ વાત કરતો હતો કે શ્રાવણ મહિનો આવે, શિવના પરમ ઉપાસક છે અને ઓમકારેશ્વર દાદાનું સાનિધ્ય છે. વર્ષોથી ભજન થાય છે અહીંયા મંદિરમાં, એમના પોતાના આંગણામાં, ફળિયામાં. ઓમકારેશ્વર દાદાની એ પરિવાર ઉપર એટલી બધી દયા છે કે એમને એવી સદબુદ્ધિ આપી કે નકર દુનિયામાં જનરલ માણસ પોતે આનંદ કરતો હોય છે, આમાં મનીષભાઈ પોતે પણ આનંદ કરે છે અને આખી દુનિયાને આનંદ કરાવે છે. અને શિવરાત્રિ જેવો માહોલ હોય છે. હું ભજન કરવા છેલ્લા ઘણા વર્ષોથી આવું છું. મારો પોતાનો ભાવ એ હોય છે કે અહીંયા આવીને ઓમકારેશ્વર દાદાના ખોળામાં બેસીને ભજન ગાવા. નકર જનરલ એવું હોય સિસ્ટમ કે કલાકારને ફોન કરે તારીખ માટે કે આ તારીખ ખાલી. આમાં હું સામેથી મનીષભાઈને દર વર્ષે ઉઘરાણી કરતો હોઉં છું કે ભાઈ મારે કયા સોમવારે આવવાનું હોય છે, એવો પારિવારિક નાતો છે અને ખૂબ આનંદ આવે છે. પોતાના માટે ભજન કરવાનું આ ઠેકાણું છે, દાદાને રાજી કરવાનું ઠેકાણું છે.
કીર્તિદાનભાઈ, અત્યાર સુધી તમને બહુ એવોર્ડ મળ્યા, અનેક જગ્યાએ સન્માન થયું, પણ હમણાં જ 2 દિવસ પહેલાં જ તમને એબીપી અસ્મિતા ન્યૂઝ ચેનલ તરફથી સન્માન કરવામાં આવ્યું. રાજ્ય સરકાર સન્માન કરે, કોઈ કલાકાર કરે, કોઈ સંસ્થા કરે, પણ એક ન્યૂઝ ચેનલ જ્યારે આ એબીપી અસ્મિતા એવોર્ડ આપને આપે, કેવી અનુભૂતિ? કારણ કે સન્માનો માટે તમારી તો કીર્તિ જ એવી છે કે બધે જ હોય, પણ એબીપી અસ્મિતાનું સન્માન.
એબીપી અસ્મિતા દ્વારા છેલ્લા 7 વર્ષથી સન્માન સત્કારવામાં આવે છે કલાકારોને, વિવિધ વિવિધ ક્ષેત્રના લોકોને. એનો આનંદ એ છે કે એવોર્ડ તો અત્યાર સુધી ઘણા મળ્યા, પણ એવોર્ડ કરતાં કોઈ સન્માન કરે, કોઈ તમને વહાલ કરે, તો કોઈ તમારી કલાને બિરદાવે, એનો આનંદ અનેરો હોય છે. અને હું ખાસ આભાર માનીશ રોનકભાઈ, મારા ખાસ જીગરજાન ભાઈબંધ છે, ભાઈ સેવા છે, એમણે આ નવરત્નોનું સન્માન કર્યું, એમાં મને યોગ્ય ગણ્યો, મારી કલાનું સન્માન કર્યું. અને આ ત્યારે પણ મેં વાત કરી હતી અને અત્યારે તમારા માધ્યમથી કહું છું કે એ એવોર્ડ મારો નથી, લોકસંગીતનો એવોર્ડ છે, લોકોનો પ્રેમ છે એનો એવોર્ડ છે.
અને બે લાઈન છેલ્લે નવસારીની જનતા માટે.
આજે જ હું બપોરે મુંબઈથી આવ્યો એટલે વિજયભાઈ મને બહુ વાત કરી અને મને ગમી કે નવસારી બહુ સારી છે. ધન્યવાદ.
ચોક્કસ, તો આ હતા કીર્તિદાન ગઢવી અને ચોક્કસ એમના અવાજનો જાદુ તો તમે સાંભળ્યો જ છે, પણ આ એમના આશીર્વાદનો જાદુ છે ને આશીર્વાદનો જાદુ ચોક્કસ તમારા સુધી પાથરવા માટે અહીંયા નવસારીના ઓમકારેશ્વર ધામમાં એમને આજે ભજનની રમઝટ બોલાવી હતી અને આ ખાસ આખું આયોજન મનીષભાઈ દ્વારા કરવામાં આવે છે અને આ દર વર્ષે આ આયોજન થતું આવે છે. તેમાં આ સોમવાર બાદ આવતા 2 સોમવારે પણ વિવિધ કાર્યક્રમો યોજાવાના છે, જે તમે પોસ્ટરમાં જોઈ શકો છો.
તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।